હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ Halo Kathiawad માં. તો આપણે નવા બ્લોકની આજે શરૂઆત કરીએ. તો તમે જોઈ શકો છો કે ઘઉં આપણે બે દી પહેલા વાઢવાનું કામ ચાલુ કર્યું હતું અને અત્યારે હાર્વેસ્ટર મારવાનું કામ ચાલુ કરી દીધું છે, કેમ કે દાડી અત્યારે મળી રહ્યા નથી. અને આ ઘઉંનો ઢગલો તમે જુઓ, હાર્વેસ્ટરનું કામ અત્યારે ચાલુ છે. અને તમે અત્યારે જોઈ શકો છો કે આપણે હમણાં મુલાકાત લઈએ અને આ ભાઈ હાર્વેસ્ટરના માલિક છે, જે આમ અમારા ગામમાં લગભગ હા પચીસ વર્ષથી સર્વિસ દે છે હાર્વેસ્ટરની.
પચીસ
અને એનો શું અભિપ્રાય અને એનો શું ભાવ છે આપણે જાણીએ. અ, શું રેટ છે આપણાનો?
ભાવ એક હજાર રૂપિયા વીઘો.
એક હજાર ઉપર વીઘો લે છે આ લોકો. અને પચીસ વર્ષથી આ આ આપણા કે વિસ્તારની અંદર આવી રહ્યા છે, જે આ અમારો ગીર આપણે પંથક કહેવાય છે તેની અંદર આ ભાઈનું હાર્વેસ્ટર પોતાનું છે અને કામ પણ સારું છે, સર્વિસ પણ સારી છે. અને અમારી ચેનલ તમે જોતા હો તો લાઈક છે અને સબસ્ક્રાઈબર કરો. અને તમારે જો હાર્વેસ્ટર જાતે લાવવું હોય ખેતી માટે તો અમારી ચેનલ કોમેન્ટ કરો. અને એનો આપણે મોબાઈલ નંબર અત્યારે અમે એડ કરીએ છીએ. આપણો મોબાઈલ નંબર બોલો.
Double nine one four eight six zero one double zero, Akki ભાઈ.
अक्की भाई इसका नाम है। अब हम हार्वेस्टर की मुलाकात लेते हैं, उसका कैसा है। चलो, તો તમે અત્યારે જુઓ કે કઈ રીતે આ કામ કરે છે. એ આ રીતે કામ કરે હાર્વેસ્ટર કે નીચે આ બધો ભૂકો નીચે પડતો જાય છે અને ઘઉં એની કોઠીની અંદર આવી જાય છે. જો આ એમની કાતર કામ કરે આ રીતે હાર્વેસ્ટર. આ કાતર રીતે કામ કરે છે, કાતર કામ કરે છે. આ રીતે પછી કામ કરે છે. અક્કીભાઈ કરીને પંજાબના હાર્વેસ્ટર આવેલું છે. આ તે પચીસ વર્ષથી આ સર્વિસ આપે છે. જો તમે આ ઘઉંનું કામ અત્યારે ચાલુ છે. પાછું આ રીતે કોઠીમાંથી માલ પડતો જાય છે નીચે અને જ્યારે આ ખૂટા હવે વધે છે અને પછી અ, સળગાવી દેવામાં આવે છે કે તેનું સળગી જાય એટલે ખાતર થઈ જાય છે જમીનની અંદર. તો તમે જોઈ શકો છો કે અત્યારે ઘઉંનું કામ હમણાં કલાક બે કલાકમાં પૂર્ણ થઈ જશે, પાંચ વીઘાના ઘઉંનું કામ. અત્યારે ટેકનોલોજી ખેતીની છે, અત્યારે લોકો મહેનત તો ઓછી કરવી પડે છે લોકોને. હવે જે આ ઘઉં ઊભા છે તે હમણાં ક્લિયર થઈ જશે એકદમ.
આ રીતે. અને આનો ભૂકો છે જે સળગાવી દેવામાં આવશે. અને દોસ્તો, અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો, તેથી તમને ખેતી લાયક વિડીયો મળતા રહે. તો તમે જોવો છો કે હાર્વેસ્ટરનું કામ અત્યારે કેટલું સરળતાથી કામ કરી રહ્યું છે, કે જે કામ આપણે વાઢી અને કાઢીને ઘણો સમય લાગે છે એ આ કલાક કલાકની અંદર આ મશીન કરી આપે છે. તમે જોઈ શકો અત્યારે. દોસ્તો, અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો, જેથી અમે ખેતી લાયક વિડીયો મળતા રહે. હવે તમને હું ઘઉંનો ઢગલો દેખાડું હમણાં. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે હવે આપણે હાર્વેસ્ટર ટાંકી ખાલી કરવા આવી રહી છે. કઈ રીતે ઘઉં નીકળે એ ટાંકી તમને હું દેખાડું હમણાં. તમે જોવો, હવે ઘઉં ટાંકી ખાલી કરવા આવી રહી છે. આમાં ટાંકી આવે છે જે સો મણ, એ લોકો એસી મણ જેવું નાખે. હવે હમણાં જોવો તમે તેમ ખાલી કરે ઈ. હાલો, ઘઉં આવી ગયા. તમે જોવો કે આ રીતે ઘઉં બહાર આવે. તો દોસ્તો, તમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો, જેથી તમને કેટલાક વિડીયો મળતા રહે. જોવા ટેકનોલોજી હાર્વેસ્ટરની જોઈ શકો છો. આ રીતે ઘઉં ખાલી કરવામાં આવે છે. જો કેટલા ઘઉં નીકળે, જો. હા, ટાંકી ખાલી થઈ ગઈ છે. હવે પાછું આવે છે જશે કાપણી કરવા અને પાછી ઘઉં ટાંકી ખાલી કરશે. તો દોસ્તો, હવે અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો, કેટલાક વિડીયો મળતા રહે. હવે આપણે ફરી મળીશું નવા બ્લોગ સાથે. આવજો.